હવે આનંદભાઈ, આપણે સોના ચાંદીનો ભાવ તો ઘણો વધી રહ્યો છે.
હા, ચોલીનો ભાવ તો એક લાખ ને એસી હજાર થઈ ગયો.
તો હવે આપણે લગ્ન પ્રસંગ હોય તો આપણે હોના ખરીદવું એ મુશ્કેલ થઈ. પેલા તો હોનાનો ભાવ વીસ હજાર હતો ને હવે તો તેના પાંચ ગણા થઈ ગયા છે. આટલો ભાવ તો ના વધવો જોઈએ ને.
એ તો હવે પચીસ વર્ષ થયા તો વધે તો ખરી જ ને. પછી તો
પણ આટલો એક એક ઝટકે આટલો વધવો ના જોઈએ ને.
દિવસે ને દિવસે વધતો જાય તો હવે.
તો પહેલાના એવું હતું કે એક હજાર વધતો ને અત્યારે ડાયરેક્ટ દસ હજાર દસ હજાર ડાયરેક્ટ કેમ વધી રહ્યો? દેખા રીતે વધી ગઈ છે. એટલે ભાઈ અમારા જેવા ગરીબ વર્ગના લોકો કેવી રીતે સોનું ચાંદી ખરીદી શકીએ? ઓહો જયભાઈ, અત્યારે તો દિવસે ને દિવસે સોના ચાંદીનો ભાવ વધી રહ્યો છે.
હા ભાઈ, સોના ચાંદીનો ભાવ એટલો વધે કે આપણે તો લેવાય જ નહીં.
તો હવે શું કરશું? આનો કોઈ નિકાલ તો લાવવું પડે. હવે તો સમાજમાં કૂડું પહેરવાનું લાવવું પડશે, બધું નકલી પહેરવાનું. જો આપણે અસલી પહેરીને જો તો બહાર ચોરી નો ડર. અત્યારે સોશિયલ મીડિયામાં મેં ઘણા કિસ્સા આવ્યા કે પગ કાપીને ચોરી લઈ ગયા હતા ને આપણે બસમાં ભીડ ભાડ જડી જગ્યાએ ત્યારે ચોરો ચેન કાપીને લઈ જાય છે.
હવે તો આપણે ગામ કે શહેરમાં કહેવું પડશે કે સોના ચાંદી પહેરવું જ ના જોઈએ.
સાચી વાત છે. અત્યારે ચોરી થઈ શકે તેવા કિસ્સા આપણા સમક્ષ રજૂ કર્યા છે. ઘણા કિસ્સા છે. અત્યારે તો હાચા દાગીના પહેરવાનો જમો નથી. જેમ કે આપણે હાચા દાગીના પહેરો તો ચોરી થઈ શકે છે. એટલે આપણે આપણે કુડા દાગીના પહેરવા જોઈએ. સાચી વાત કહી, કુડા દાગીના પહેરવા જોઈએ. સાચા દાગીના પહેરો તો ચોરી બહુ થાય છે. દાગીના પહેરીને જો તો એ હાચા માનીને આપણને ચોરી કરી લેશે.
આપણે અસલી ના નકલી ના પહેરે તો અસલી સમજીને ચોરી કરી નાખે છે. આપણે ધ્યાનથી
જી.
ખોનું અસલી ના પહેરવું જોઈએ, નકલી પહેરવું જોઈએ.
ચાંદીનો ભાવ વધી ગયો છે.
સાચી વાત છે. હવે હોનું પહેરો, અસલી પહેરો કે નકલી, હવે તો લગ્ન પ્રસંગમાં સોનાની પ્રથા બંધ કરવી જોઈએ.
સાચી વાત છે.
હા, સાચી વાત છે.
હેડને હવે મંત્રીને ફોન માટે કહું, ફોન કરી લઉં ને કે મીટિંગમાં મોડું થઈ જાય.
હલો,
મજામાં?
મારા પાસે ટાઈમ નથી અહીંયા આવવાનો.
તો ટાઈમ ગમે તેમ કરીને આવવું પડશે. ગમે તેમ કરીને આવવું પડશે તમારે.
હા, મારા પાસે ટાઈમ નથી.
કોઈ કોઈ બી હિસાબે તમારે મીટિંગમાં આવવું પડશે. અમે આંદોલન કરીશું ને તમને વોટ નહીં આલીશું. દેખો,
અરે
પણ તમારે ગમે તેમ આવવું જ પડશે.
આ કેમ ફોન કાપી નાખ્યો? રામ રામ સરકાર.
રામ રામ.
રામ રામ.
રામ રામ.
રામ રામ.
બધાને રામ રામ.
રામ રામ. શું કામ અંતુ મંત્રી?
તમે દેખો, દેખો, હોના ચાંદીનો ભાવ કેટલો વધી રહ્યો છે. આ એક લાખ ને પાંત્રીસ હજાર સોનું થઈ ગયું છે ને એક લાખ ને એસી હજાર તો આજે થઈ ગયું છે. હવે આપણે કરવું શું? આ બધા એટલા મીટિંગ બોલાય છે.
હા, તો ભાવ નીચા ઊંચા રહેશે અને હોનું હોનું ની ખરીદો તો ઊંચા રહેશે, હોનું ને શેર ખરીદશો તો નીચા રહેશે ભાવ.
હવે દોસ્તો, તમે દેખી શકો છો કે દિવસે ને દિવસે સોના ચાંદીનો ભાવ વધી રહ્યો છે ને જે આપણા જે આમ આદમી હોય છે તે સોના ચાંદી ખરીદી શકતો નથી ને કોઈ પ્રસંગ આવે છે ત્યારે કોઈ ખ- ખરીદી શકતો નહીં ને મા- મા- ભારે દેવું થાય છે. એના માટે હવેથી મેં નિર્ણય લીધો છે કે આપણે સોના પ્ર- સોના ચાંદીની પ્રથા બંધ કરવી જોઈએ.
હા હા, બંધ કરવી જોઈએ. હા હા, બંધ કરવી જોઈએ.